પોરબંદરના જિલ્લા કલેકટરે જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલ જનસેવા કેન્દ્રની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી ત્યારે તેઓને કોર્ટ કમ્પાઉન્ડમાં બેસતા એડવોકેટ અને નોટરીઓની સમસ્યાઓ અંગે પણ રજૂઆત કરાઈ હતી. પોરબંદરના કલેક્ટર એસ.ડી. ધાનાણીએ જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલા જનસેવા કેન્દ્રની તાજેતરમાં જ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી અને ત્યાં લાઇનમાં ઉભેલા અરજદારોને તેમના પ્રશ્નો અને સમસ્યાઓ વિશે માહિતી મેળવીને યોગ્ય કરવા ખાતરી આપી હતી. ડોમિસાઇલ સર્ટિફિકેટ મેળવવા થતી હેરાનગતિ, આધાર કાર્ડમાં સુધારા વધારા માટે થતી હેરાનગતિ સહિત વહીવટી પ્રક્રિયામાં લોકોને હેરાનગતિ મેળવી રહ્યા છે તેની માહિતી લઈને હકારાત્મક નિરાકરણની ખાતરી આપી હતી. ત્યારે તેઓને અહીં ઉપસ્થિત એડવોકેટો દ્વારા એવી રજૂઆત કરાઈ હતી કે જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં એડવોકેટો, નોટરી બેસે છે અને દરરોજ હજારોની સંખ્યામાં અરજદારો આવે છે, તેથી મહિલા અને પુરુષ શૌચાલયની સુવિધા હોવી જરૂરી છે. તેમજ કમ્પાઉન્ડમાં પાર્કિંગની વ્યવસ્થા કરી આપવા તથા ફેન્સિંગ દૂર કરીને ત્યાં અલાયદી વ્યવસ્થા કરી આપવા પણ માંગ કરી હતી. ઉપરાંત ચોમાસા દરમિયાન પણ નોટરી એડવોકેટોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, આથી તે અંગે પણ યોગ્ય કરવા માંગ કરાઈ હતી. ત્યારે કલેક્ટરે લોકોના પ્રશ્નો સાંભળી યોગ્ય કરવાની ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.